જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજનું સાંજનું જમવામાં ભાખરી, મોળા મરચાં, બટેકાનું શાક છે, સાથે અથાણું છે. સૌથી પહેલાં શાક બનાવવા માટે ડુંગળી, ટામેટાં, મરચાં, બટેકું, મોળા મરચાં લઈ લીધા છે. એને બધી વસ્તુને ચોપ કરી દેવાની. ચોપ થઈ ગયા પછી ધોઈ અને આપણે સાઈડમાં કોરું કરવા મૂકી દીધેલું છે. એક ચમચી તેલ નાખ્યું, રાઈ નાખી છે, હિંગ નાખી છે, ડુંગળી, ટામેટાં, મરચાં નાખ્યા છે અને બધી તેલમાં વસ્તુ શેકાઈ જાય ત્યાર પછી રેગ્યુલર મસાલા કરેલા છે. મસાલા એકદમ સરસ ચડી જાય, થોડું પાણી ઉમેર્યું, પછી આ રીતે બટેકા, મરચાં નાખી દીધા છે. એક વાટકી પાણી નાખી પાંચથી સાત મિનિટ શાક આપણું થાય છે ત્યાં સુધીમાં ભાખરીનો લોટ બાંધવાનો છે. હવે ભાખરીનો લોટ બાંધતી વખતે આપણે અહીંયા મોયણ નાખ્યું છે અને મીઠું નાખ્યું છે. હવે આપણે ભાખરીને વણી દેવાની છે. હવે મારે આજે અહીંયા નવી તાવડીનો ઉપયોગ કરવાનો હતો, તો થોડો કોરો લોટ ઉમેર્યો અને કપડાથી ઘસી નાખ્યું છે. તો આપણી તાવડીમાં સરસ રોટલી ભાખરી આપણી શેકાઈ રહી છે. તો આજનું જમવાનું આપણું અહીંયા તૈયાર થઈ ગયું.